Friends, welcome to Meaning in Gujarati channel. Bureau. Bureau શબ્દનો એક અર્થ ખાનાવાળું લખવાનું મેજ કે ખાનાવાળી પેટી કે કબાટ થાય છે. Bureau શબ્દનો બીજો અર્થ વિશિષ્ટ કામ કરવા માટેની કચેરી અથવા ખાતું કે સરકારી ખાતું થાય છે. Bureau શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He got himself registered with an employment bureau. એટલે કે તેણે તેની રોજગાર કચેરી ખાતે નોંધણી કરાવી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He is an employee of the Bureau of Statistics. અર્થાત તે Bureau of સ્ટેટિસ્ટિક્સનો કર્મચારી છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. He wrote an article for the Public Information Bureau. એટલે કે તેમણે પબ્લિક ઇન્ફોર્મેશન Bureau માટે લેખ લખ્યો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.